નમસ્કાર મિત્રો. મિત્રો, જો તમે પણ એક હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવા માંગો છો કે પછી ડાયાબિટીસના પેશન્ટ છો કે પછી તમે વજન ઘટાડવા માંગો છો, તો આ પાંચ શાકભાજી તમારે લોકોએ અઠવાડિયામાં એકવાર ચોક્કસથી ખાવા જ જોઈએ. કયા છે તે જણાવી દઉં. સૌથી પહેલી છે દૂધી. જી હા મિત્રો, દૂધી છે તે પચવામાં ખૂબ જ સરળ હોય છે અને આપણા શરીર માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. ખાસ કરીને દૂધીનું સેવન રાત્રે પણ કરી શકો છો. બીજી શાકભાજી છે ગુવાર. ગુવાર છે તે વધતું વજન અટકાવે છે અને તેની સાથે સાથે આપણા હાર્ટ એટલે કે હૃદય માટે પણ ખૂબ જ વધારે ફાયદાકારક માનવામાં આવે છે. ત્રીજી છે કારેલા. મિત્રો, કારેલા છે તે આપણા શરીરમાં ડાયાબિટીસ છે તેને વધતું અટકાવે છે અને લોહીમાં સુગરની માત્રાને નિયંત્રિત કરે છે. ચોથી શાકભાજી છે તે જાદુઈ શાકભાજી છે અને તે છે ભીંડા. જી હા મિત્રો, ભીંડા છે તેમાં રહેલો ચીકણો પદાર્થ છે તે પણ ડાયાબિટીસને વધતી અટકાવે છે. અને પાંચમી શાકભાજી છે કાચા કેળા. કાચા કેળા છે તે આપણા શરીરમાં ગ્લુકોઝનું લેવલ ઊંચું જતું અટકાવે છે. આભાર.